Kheralu વિધાનસભા વિસ્તારના ગામોમાં કમોસમી વરસાદને લીધે ખેતી પાક થયા પાયમાલ. ખેરાલુ શહેરના જોડિયા વિસ્તારમાં પણ 50 વીઘાથી વધુ ખેતરોમાં રવિ પાકોને નુકસાનને પગલે ખેડૂતો પણ પાયમાલ થયા છે. ખેડૂતોના અડદ અને મગફળી સહિતના કપાસના પાકમાં ભારે નુકસાન થયું છે, ત્યારે ખેડૂતોને રવિ પાકોના વળતર માટે સરકાર પાસે માંગ કરાશે. આ પરિવારના ઘરે પ્રસંગ પણ હોવાથી કમોસમી વરસાદને કારણે ખેતીને નુકસાની થઈ છે અને સપના તેમના ચકચૂર થયા છે. જોડિયા પંથકમાં જશુભાઈ ચૌધરી સહિત ખેડૂતોએ મીડિયા સમક્ષ વિગતો આપી અને ખેડૂતોને વળતર માટે કિસાન સંઘના નેતાઓએ આપ્યું મામલતદારને આવેદનપત્ર. ખેરાલુ મામલતદાર કચેરી આગળ ખેડૂતોએ રેલી રૂપે ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર આપવાની તૈયારી કરી, ત્યારે ગુજરાત સરકાર પાસે પણ ખેડૂતોની વળતરની માંગ કરી છે. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત આગેવાનો સરકાર પાસે ખેડૂતોને મદદ કરે તેવી રજૂઆતો પણ કરવામાં આવી છે અને લોકોની અપેક્ષાઓ પણ જોડાયેલી છે.
એ જમીન રાખી હતી સાહેબ બાબા માટે, છોકરાના લગ્ન હતા.
હા.
એ ભાગ ફેલ થઈ ગયો અડદનો. મારા રૂપિયા ધણીને આપવા જ હતી. બરોબર, 4 વીઘા વાવેતર છે, 1 લાખ ઉપરનું નુકસાન છે.
કેટલું વાવેતર હતું ને કેટલું નુકસાન? કુલ વાવેતર કેટલું તમે કર્યું હતું ને તમારે?
બધું આમ 10 વીઘા.
બરાબર. અને હવે શું સરકાર પાસે શું માંગ છે તમારી?
અમે તો હાલ તો ધોયા મૂળા જેવા થઈ ગયા, કશું લઈએ એવું નહીં અમારે.
હવે શું થશે?
બસ ઉપરવાળાની મહેરબાની.
મારું નામ ચૌધરી જશુભાઈ મોગજીભાઈ.
જશુભાઈ, શું કહેશો, કમોસમી વરસાદથી ખેડૂતોની શું પરિસ્થિતિ?
સાહેબ, અઠવાડિયું સળંગ વરસાદ ચાલુ રહેવાથી 10 એક વીઘાનું વાવેતર હતું, પણ સંપૂર્ણ નાશ થઈ ગયું છે. બધું પૂરું થઈ ગયું, બધું ખોવાઈ ગયું છે. કોઈ ઉત્પાદન મળે એવું જ નહીં સાહેબ. અને ઓછામાં ઓછો ટ્રેક્ટરનો ખર્ચો વળે એવું નહીં સાહેબ. અને વધારે તો એ છે સાહેબ, હળંગ 10 દિવસ વરસાદ રહેવાથી આ પથારી ફરી જાય, નકર આમ સારું થોત સાહેબ. લગભગ 1.5થી લાખ 1.5 લાખનું અડદ થોત બધું, પણ સાહેબ બધું ફેલ થયું છે.
શું કહેશો, સરકાર જોડે શું માંગ છે?
સરકાર સાહેબ જે બધાને સહાય ફાળવે એ પ્રમાણે અમને ખેરાલુ તાલુકામાં આ પ્રમાણે નુકસાન છે. અને આ મારું ખેતર સાહેબ નોનીવાડામાં આવેલું છે. હું રહેઠાણ ખેરાલુનો છું વતની, પણ મારી જમીન નોનીવાડામાં છે આ વિસ્તારમાં. અને હું પહેલાં વધારે વરસાદ થયેલો છે સાહેબ, આ શરૂઆતમાં થયો એ વખતે.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.